નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Bhavin Sirમાં આપ સૌનું સ્વાગત છે. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગણિત પ્રકરણ 10 ઘાત અને ઘાતાંકની ચર્ચા કરશું. સાતમા ધોરણમાં આ ચેપ્ટર આપણે સારી રીતે શીખી ગયા છીએ, છતાં પણ વીડિયો ઉપલબ્ધ છે મારી ચેનલ ઉપર, તો સાતમા ધોરણના પ્રકરણનું પુનરાવર્તન કરી લેવું, જેથી આ ચેપ્ટર વધારે સારી રીતે સમજાઈ શકશે. ઘાત એટલે શું તે અને ઘાતાંક એટલે શું તે આપને સૌને ખ્યાલ જ છે. આપણે સૌપ્રથમ ઘાતાંકના નિયમની ચર્ચા કરશું. તો ઘાતાંકનો સૌપ્રથમ ગુણાકાર માટેનો નિયમ કે એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત, એટલે કે આધાર સરખો છે, આધાર એટલે કે એ, નીચેની રકમ છે એ આધાર અને ઉપરની રકમ છે એને ઘાતાંક કહેવામાં આવે છે. તો આધાર સરખો છે ત્યારે ઘાતનો સરવાળો થાય, એટલે કે એની એમ વત્તા એન ઘાત. એવી જ રીતના ભાગાકાર હોય ત્યારે ઘાતની બાદબાકી થાય છે, એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત બરાબર એની એમ ઓછા એન ઘાત. પણ જો નીચેની ઘાત મોટી હોય, એટલે કે છેદની ઘાત મોટી હોય, ભાગાકાર કરતી વખતે નીચેની ઘાત મોટી હોય તો શું કરવાનું? તો કે એકના છેદમાં એની એન ઓછા એમ ઘાત. અને જો બંને ઘાત સેમ હોય, એટલે કે એની એમ ઘાત અને એની એન ઘાત બંને સેમ છે, એટલે કે 5 5, એની 5 ઘાત ભાગ્યા એની 5 ઘાત, તો શું કરશું? તો કે બાદબાકી કરશું, તો જવાબ શું આવશે? તો કે એની 0 ઘાત. તો કોઈ પણની 0 ઘાત એટલે હંમેશા જવાબ એક જ આવે, ચાહે તે સંખ્યા હોય અથવા તો ચલ હોય, એટલે કે એથી ઝેડ સુધીનો અક્ષર હોય કે કોઈ પણ સંખ્યા હોય, 5ની 0 ઘાત હોય, 25ની 0 ઘાત હોય, 500ની 0 ઘાત હોય, જવાબ હંમેશા એક જ આવશે. ત્યારબાદ ત્રીજો નિયમ છે એ બીની એન ઘાત. એ બીની એન ઘાત એટલે કે એની પણ એન ઘાત અને બીની પણ એન ઘાત. એવી જ રીતના એ ભાગ્યા બીની એમ ઘાત, તો એની પણ એમ ઘાત અને બીની પણ એમ ઘાત. એવી રીતના એની માઇનસ એન ઘાત, એની માઇનસ એન ઘાત એટલે કે એકના છેદમાં એની એન ઘાત, આને વ્યસ્ત કહેવામાં આવે એમ કે.
તથા એની એન ઘાત બરાબર એકના છેદમાં એની માઇનસ એન ઘાત આવી રીતે લખવામાં આવે. આના સિવાય ઘાતની ઘાતનો નિયમ આપણે શીખી ગયા છે કે ઘાતની ઘાત એટલે ઘાતનો ગુણાકાર આપણે કરવાનો હોય છે, કે દાખલા તરીકે એની એમ એની એન ઘાત, તો આપણે એમ અને એનનો ગુણાકાર કરશું, એમ ગુણ્યા એન. હવે વિદ્યાર્થી મિત્રો, ખૂબ મોટી કે ખૂબ નાની સંખ્યાઓને વાંચવામાં, લખવામાં કે સરખામણી કરવામાં તકલીફ પડે છે, તેથી આવી મોટી સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપે લખવામાં આવે છે. માનો કે આપણે સૂર્યનું વજન, પૃથ્વીનું વજન, આ બધું જ્યારે કિલોગ્રામમાં આપણે લખીએ ત્યારે શું થાય? તો કે બહુ મોટા આંકડા આવે, જે આપણે બોલવા તકલીફ પડે અને લખવામાં પણ તકલીફ પડે, એટલે એને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવામાં આવે છે. આપણે દાખલા તરીકે જોઈએ કે 2,60,000, તો 2,60,000ને આપણે કેવી રીતના સાદું રૂપ આપશું, એમ કે પ્રમાણિત સ્વરૂપમાં ફેરવીશું? તો કે 2.6 એને ગુણ્યા 1 લાખ. એટલે કે એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની કે પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવાના એટલે પહેલા આંકડા પછી પોઈન્ટ આપણે મૂકવાનો. અહીં પહેલો આંકડો 2 છે, 2 પછી પોઈન્ટ, પછી બીજો આંકડો એમાં 6 છે, શૂન્ય લખવાની સાથે જરૂર નથી. ગુણ્યા 10ની કેટલી ઘાત આવશે? તો કે પોઈન્ટ ખસીને કેટલા ડગલા જશે? તો કે 5 ડગલા જશે, એટલે આપણે 0.5 ડગલા જમણી બાજુ જશે, ડાબી બાજુ જશે, એટલે આપણે 10ની 5 ઘાત લખશું. ત્યારબાદ બીજું છે કે 15 આપેલ છે અને પાછળ શૂન્ય આપેલ છે, 3 3 6 અને 4 10 શૂન્ય આપેલ છે. તો હવે આપણે પોઈન્ટ એમાં મૂકવાનો છે 1.5. તો પોઈન્ટ આપણે ક્યાં છે? તો કે છેલ્લું શૂન્ય છે એને ત્યાં આપણે પોઈન્ટ કલ્પી લઈએ કે ત્યાં પોઈન્ટ છે. એ પોઈન્ટને આપણે એકની આગળ, એટલે કે એક પોઈન્ટ આપણે લઈને આવવાનો છે. તો કેટલા ડગલા ડાબી બાજુ જશે પોઈન્ટ? તો કે 11 ડગલા જશે, એટલે આપણે લખશું 1.5 ગુણ્યા 10ની 11 ઘાત. હવે એવી રીતના આ રીતના હોય કે 0.000007, એટલે કે 7ના છેદમાં 1 લાખ 10 લાખ, તો 7 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત થશે. એવી જ રીતના 25 છે, 0.000000025, એટલે કે 8 જીરો છે અને 25 છે, તો પોઈન્ટ અહીં આપણે બે પછી મૂકવાનો છે, 2.5. તો પોઈન્ટ જેટલા ડગલા ખસશે, કેટલા ડગલા ખસશે? તો કે 9 ડગલા ખસશે, એટલે આપણે લખશું 2.5 ગુણ્યા 10ની માઇનસ 9 ઘાત. જમણી બાજુ ખસે તો માઇનસ અને ડાબી બાજુ ખસે તો પ્લસ આપણે લખશું. તો આ તમને થિયરી સારી રીતે સમજાઈ ગઈ, છતાં પુનરાવર્તન માટે ધોરણ 7નો વિડીયો અવશ્ય જોવો. હવે આપણે પહેલો પ્રશ્ન જોશું કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. આમાં શક્ય એટલે આપણે દાખલા ગણશું કે જેથી તમને વધારે સારી રીતે સમજાઈ શકે.
તો પેલી ખાલી જગ્યા છે કે 7ની માઇનસ 2 ઘાતનો વ્યસ્ત ખાલી જગ્યા છે. તો વ્યસ્ત એટલે વિરુદ્ધ નિશાની. 7ની માઇનસ 2 ઘાત એટલે શું થાય? તો કે એકના છેદમાં સાતની બે ઘાત, એકના છેદમાં સાતની બે ઘાત. સાતની માઇનસ બે ઘાતને કેવી રીતે લખાય? તો કે એકના છેદમાં સાતની બે ઘાત, એનો આપણે વ્યસ્ત કરવાનો છે, એટલે થશે સાતની બે ઘાત, સાતનો વર્ગ. બીજી ખાલી જગ્યા છે કે બેની માઇનસ બે ઘાત ગુણ્યા બેની માઇનસ એક ઘાતની કિંમત ખાલી જગ્યા છે. તો બેની માઇનસ બે ઘાત ગુણ્યા બેની માઇનસ એક ઘાત સજાતીય પદ છે. સજાતીય પદ એટલે કે આધાર સરખો છે, આધાર સરખો છે એટલે ઘાતનો સરવાળો થશે. માઇનસ બે વત્તા માઇનસ ત્રણ એક એટલે કે માઇનસ ત્રણ, બેની માઇનસ ત્રણ ઘાત. તો એકના છેદમાં બેની ત્રણ ઘાત, તો બેની ત્રણ ઘાત એટલે કે બેનો ત્રણ વખત ગુણાકાર, બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે કે 8 થશે, એટલે કે જવાબ આવશે એકના છેદમાં 8. ત્રીજી ખાલી જગ્યા છે કે પીની માઇનસ ત્રણ ઘાતને બીજી રીતે ખાલી જગ્યા લખી શકાય. તો માઇનસ ઘાત હોય એટલે આપણે છેદમાં લખી શકીએ અને પ્લસ કરી શકીએ, એટલે કે એકના છેદમાં પીની ત્રણ ઘાત લખશું. ચોથી ખાલી જગ્યા છે કે માઇનસ ત્રણની માઇનસ ત્રણ ઘાતની કિંમત ખાલી જગ્યા છે. માઇનસ ત્રણની માઇનસ ત્રણ ઘાત એટલે આપણે એને છેદમાં લખશું, એકના છેદમાં માઇનસ ત્રણની ત્રણ ઘાત, એટલે કે એકના છેદમાં માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ, ઘાત જ પ્લસ થશે, સંખ્યા છે માઇનસ ત્રણ એ પ્લસ થશે નહીં. તો હવે માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ, ત્રણ વખત છે એટલે જવાબ આવશે માઇનસ 27, એટલે કે એકના છેદમાં માઇનસ એકના છેદમાં 27. પાંચમી ખાલી જગ્યા છે કે એક્સની માઇનસ બે ઘાત ગુણ્યા એક્સની માઇનસ ત્રણ ઘાત. તો અહીં આધાર સરખો છે એટલે ઘાતનો સરવાળો થશે, માઇનસ બે વત્તા માઇનસ ત્રણ એટલે કે એક્સની માઇનસ પાંચ ઘાત. છઠ્ઠી ખાલી જગ્યા છે કે વાયની માઇનસ બે ઘાત ગુણ્યા વાયની ત્રણ ઘાત. તો અહીં પણ આધાર સરખો છે, ઘાતનો સરવાળો થશે, માઇનસ બે વત્તા ત્રણ, વિરુદ્ધ નિશાની છે એટલે બાદબાકી થશે, ત્રણમાંથી બે જશે તો એક, એટલે કે જવાબ આવશે વાય. સાતમી ખાલી જગ્યા છે એક્સની માઇનસ બે ઘાત એની માઇનસ ત્રણ ઘાત, એટલે કે ઘાતની પણ ઘાત છે, તો ઘાતની ઘાત છે એટલે આપણે ગુણાકાર કરશું, બે તેરી છ, માઇનસ ગુણ્યા માઇનસ છે એટલે પ્લસ થશે, એટલે કે એક્સની છ ઘાત. આઠમી ખાલી જગ્યા છે કે ત્રણની માઇનસ બે ઘાત ગુણ્યા ત્રણની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા ત્રણની છ ઘાત. તો અહીં પણ આધાર સરખો છે અને ગુણાકાર છે એટલે ઘાતનો સરવાળો થશે, માઇનસ બે વત્તા માઇનસ ત્રણ વત્તા છ, માઇનસ બે વત્તા માઇનસ ત્રણ એટલે માઇનસ પાંચ વત્તા છ, છમાંથી પાંચ જશે તો એક, એટલે કે ત્રણ જવાબ આવશે.
નવમી ખાલી જગ્યા છે કે માઇનસ 13ની જીરો ઘાત. તો આપણે શીખી જ ગયા છે કે કોઈપણની જીરો ઘાત એટલે જવાબ 1 આવશે, એટલે આપણે જવાબ લખશું 1. દસમી ખાલી જગ્યા છે કે એની માઇનસ 8 ઘાત ગુણ્યા એની 10 ઘાત બરાબર ખાલી જગ્યા. તો આધાર સરખો છે, ઘાતની બાદબાકી થશે. માઇનસ 8 વત્તા 10, એટલે 10માંથી 8 જશે તો 2, એટલે કે જવાબ આવશે એની 2 ઘાત. 11મી ખાલી જગ્યા છે કે એકના છેદમાં બેની માઇનસ 2 ઘાતની કિંમત ખાલી જગ્યા છે. હવે માઇનસ ઘાત છે એટલે આપણે શું કરશું? તો કે સંખ્યાને ઉલટાવી નાખશું, એટલે કે એકના છેદમાં બે છે એને બદલે બેના છેદમાં એક કરી અને ઘાત પ્લસ કરી નાખશું, એટલે કે બેની બે ઘાત છેદમાં એકની બે ઘાત. એકની બે ઘાત એટલે તો એક જ થશે, તો એ લખવાની જરૂર નથી. બેની બે ઘાત એટલે બે દુ ચાર થશે, જવાબ આવશે 4. 12મી ખાલી જગ્યા છે કે માઇનસ ચારની માઇનસ બે ઘાતની કિંમત ખાલી જગ્યા છે. હવે માઇનસ ઘાત છે એટલે આપણે છેદમાં લખશું, એટલે કે એકના છેદમાં માઇનસ ચારની બે ઘાત, એકના છેદમાં માઇનસ ચારની બે ઘાત. છેદમાં જાય એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની કે છેદમાં જાય એટલે માઇનસ ઘાત હોય તો પ્લસ થઈ જશે. એવી જ રીતના માઇનસ ઘાત છેદમાં હશે ને અંશમાં જશે તો પ્લસ થઈ જશે, એટલે કે જ્યારે ઉલટાવો ત્યારે ઘાત પ્લસ થઈ જશે. માઇનસ હશે તો પ્લસ થશે, પણ પ્લસ હશે તો માઇનસ નહીં થાય. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી. માઇનસ ચારની માઇનસ બે ઘાત એટલે આપણે લખશું એકના છેદમાં માઇનસ ચારની બે ઘાત. માઇનસ ચારનો વર્ગ કરશું એટલે 16 આવશે, તો જવાબ આવશે એકના છેદમાં 16. ત્યારબાદ 13મી ખાલી જગ્યા છે કે માઇનસ ચારની છ ઘાત ભાગ્યા માઇનસ ચારની આઠ ઘાતની કિંમત ખાલી જગ્યા છે. તો અહીં પણ ભાગાકાર છે, ઘાતની બાદબાકી થશે. નીચે એટલે કે છેદની રકમ ઘાત મોટી છે એટલે આપણે ત્યાં નીચે બાદબાકી કરશું, એટલે કે એકના છેદમાં માઇનસ ચારની આઠ ઓછા છ, આઠમાંથી છ જશે તો ચાર આવશે, એટલે કે એકના છેદમાં માઇનસ ચારની બે ઘાત. તો માઇનસ ચારની બે ઘાત એટલે કે 16, તો જવાબ આવશે એકના છેદમાં 16. 14મી ખાલી જગ્યા છે કે ત્રણની માઇનસ પાંચ ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત ભાગ્યા ત્રણની માઇનસ બે ઘાત. તો અહીં પણ વિદ્યાર્થી મિત્રો, ગુણાકાર અને ભાગાકાર છે, બધું આપણે એક સાથે કરી નાખશું કે ગુણાકાર હોય તો ઘાતનો સરવાળો અને ભાગાકાર છે તો ઘાતની બાદબાકી, એટલે કે માઇનસ પાંચ વત્તા ત્રણ માઇનસ માઇનસ બે. ભાગાકાર છે એટલે માઇનસ અને માઇનસ બે છે. હવે માઇનસ પાંચ વત્તા ત્રણ એટલે માઇનસ બે આવશે અને માઇનસ માઇનસ પ્લસ થશે એટલે પ્લસ બે થશે, અથવા તો માઇનસ પાંચ વત્તા ત્રણ માઇનસ માઇનસ બને છે એટલે પ્લસ થઈ જશે, એટલે કે માઇનસ પાંચ વત્તા ત્રણ વત્તા બે, તો માઇનસ પાંચ વત્તા પાંચ.
એટલે કે ત્રણની જીરો ઘાત, ત્રણની જીરો ઘાત એટલે જવાબ આવશે 1. ત્યારબાદ 15મી ખાલી જગ્યા છે માઇનસ બેની ત્રણ ઘાત ગુણ્યા માઇનસ બેની માઇનસ ત્રણ ઘાત. તો અહીં પણ આધાર સરખો છે, ઘાતનો સરવાળો થશે, એટલે કે માઇનસ બે ની ત્રણ ઓછા ત્રણ એટલે કે જીરો, માઇનસ બેની જીરો ઘાત બરાબર જવાબ આવશે 1. 16મી ખાલી જગ્યા છે ત્રણના છેદમાં બેની માઇનસ બે ઘાત. તમે ડાયરેક્ટ શીખી જ ગયા છે કે ઉલટું કરી નાખવાનું, બેના છેદમાં ત્રણ એની બે ઘાત, તો બેની બે ઘાત છેદમાં ત્રણની બે ઘાત, બેની બે ઘાત એટલે બે દુ ચાર અને ત્રણની બે ઘાત એટલે ત્રણ તેરી નવ. 17મી ખાલી જગ્યા છે કે બેની માઇનસ એક ઘાત વત્તા ત્રણની માઇનસ એક ઘાત વત્તા ચારની માઇનસ એક ઘાત કૌંસની ઉપર જીરો ઘાત. હવે કોઈ પણ રકમ હોય એની જીરો ઘાત આવે એટલે કૌંસની ઉપર જીરો ઘાત છે, એટલે કે આ બધી સંખ્યાની જીરો ઘાત છે, એટલે જવાબ આવશે 1. 18મી ખાલી જગ્યા છે કે કૌંસમાં માઇનસ એકના છેદમાં બેની બે ઘાત એની પણ માઇનસ બે ઘાત. તો સૌપ્રથમ આપણે શું કરશું? તો કે ઘાતની ઘાત કરશું, એટલે કે બે દુ ચાર, માઇનસની નિશાની છે એટલે માઇનસ ચાર, તો માઇનસ એકના છેદમાં બેની માઇનસ ચાર ઘાત. હવે માઇનસ ઘાત છે એટલે આપણે પ્લસ કરવા માટે શું કરશું? તો કે બંને સંખ્યાને ઉલટાવી નાખશું, એટલે કે બેના છેદમાં માઇનસ એકની ચાર ઘાત, બેના છેદમાં એકની ચાર ઘાત. તો બંને જગ્યાએ ચાર ચાર ઘાત આવશે, એટલે કે માઇનસ એકની ચાર ઘાત અને બેની પણ ચાર ઘાત. તો બેની ચાર ઘાત, નીચે એકનો તો કંઈ આપણે મતલબ નથી, તો બેની ચાર ઘાત કરશું એટલે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ 16 જવાબ આવશે. 19મી ખાલી જગ્યા છે કે ત્રણની માઇનસ એક ઘાત ગુણ્યા બેની માઇનસ એક ઘાત ગુણ્યા છની એક ઘાત. તો અહીં આપણે જોઈ શકાય કે ત્રણની માઇનસ એક ઘાત અને બેની માઇનસ એક ઘાત, એટલે કે ઘાતાંક સરખા છે, તો આપણે શું કરશું? તો કે ત્રણ દુ છ, છની માઇનસ એક ઘાત. હવે બંને જગ્યાએ સરખો આધાર થઈ ગયો છ અને છ, તો આધાર સરખો છે, ગુણાકાર છે, એટલે ઘાતનો આપણે સરવાળો કરશું. તો છની ઓછા એક ઘાત વત્તા એક, ઓછા એક વત્તા એક એટલે જીરો, તો છની જીરો ઘાત એટલે જવાબ આવશે 1. 20મી ખાલી જગ્યા છે કે બેની આઠ ઘાત ભાગ્યા બેની છ ઘાત ગુણ્યા બેની માઇનસ બે ઘાત બરાબર ખાલી જગ્યા. તો ભાગાકાર છે એટલે ઘાતની બાદબાકી કરશું, આઠ ઓછા છ એટલે કે બેની બે ઘાત, બેની બે ઘાત ગુણાકાર છે એટલે ફરી પાછો ઘાતનો સરવાળો થશે, તો બે ઓછા બે એટલે કે બેની જીરો ઘાત, બેની જીરો ઘાત એટલે જવાબ આવશે 1.
21મી ખાલી જગ્યાને પ્રમાણિત સ્વરૂપમાં આપણે ફેરવવાનું છે, તો પોઈન્ટ પછી આપણે રકમ આપેલ છે કે 0.000021 ને પ્રમાણિત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય. તો આપણે શું કરવાનું છે? શીખી જ ગયા છે કે એક આંકડો એટલે કે 1થી 9 સુધીની કોઈ પણ સંખ્યા, પછી પોઈન્ટ અને પછી 1થી 9ની વચ્ચેનો આંકડો હોય તો આપણે લખવાનો છે, નહીંતર કંઈ લખવાની જરૂર નથી. અહીં આપણે 21 છે એટલે કે બે આંકડા આપણને આપેલ છે, એટલે કે 2.1 લખશું, ગુણાકારની નિશાની કરશું, 10 લખશું. હવે આપણે જોશું કે પોઈન્ટ કઈ જગ્યાએ ગયો છે, તો કે 2.1 થયો છે, તો પોઈન્ટ જેટલા ડગલા 1, 2, 3, 4, 5 અને 6 ડગલા ખસ્યો છે, એટલે આપણે કઈ બાજુ ગયો છે? તો કે જમણી બાજુ ગયો છે, તો આપણે લખશું -6. ડાબી બાજુ જાય તો આપણે પ્લસ લખવાનું છે અને જમણી બાજુ જાય તો ઘાત માઇનસ લખવાની છે. ત્યાર પછી 0.0000000125 એટલે કે ને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવાના, તો 125 છે એટલે આપણે 1.25 લખશું, ગુણ્યા 10 લખશું અને ઘાત પછી ગણશું તો કેટલા ડગલા ગયો છે? તો કે 7 ડગલા ગયો છે, એટલે -7 લખશું. બીજો પ્રશ્ન આપણે જોઈએ, કૌંસમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 5ની -3 ઘાત બરાબર ખાલી જગ્યા, તો આપણે લખશું કે 1ના છેદમાં 5ની 3 ઘાત, તો એકનો 5 3 વખત ગુણાકાર કરશું એટલે કે 125 આપણો જવાબ આવશે. બીજી ખાલી જગ્યા છે કે 1ના છેદમાં 8 બરાબર ખાલી જગ્યા, તો વિકલ્પમાં આપણને આપેલ છે કે 2 તો ન જ થાય, 1ના છેદમાં 8 એટલે 4 પણ ન થાય, તો જવાબ આવશે 8ની -1 ઘાત. ઘણી વખત માત્ર સામાન્ય બુદ્ધિથી પણ આપણને જવાબ મળી જાય છે, એના માટે આપણે દાખલો ગણવાની જરૂર રહેતી નથી, માત્ર આપણે આપણી સામાન્ય બુદ્ધિનો ઉપયોગ કરવાનો હોય છે. ત્રીજી ખાલી જગ્યા છે કે 3ની -1 ઘાત એની -2 ઘાત, તો ઘાતની ઘાતનો ગુણાકાર છે 1 2 2 એટલે કે 3ની 2 ઘાત, તો 3ની 2 ઘાત એટલે જવાબ માઇનસ તો કોઈ આવશે જ નહીં, પ્લસ જ આવશે. 3ની 2 ઘાત 3 તેરી 9, તો જવાબ આવશે 9. ચોથી ખાલી જગ્યા છે કે એની -2 ઘાત ગુણ્યા 1ના છેદમાં એની -2 ઘાત, તો અહીં પણ આપણને ખ્યાલ પડી જ જાય, સામાન્ય બુદ્ધિ હોય તો એની -2 ઘાત અને છેદમાં એની -2 ઘાત છે, આ બંને ઉડી જશે એટલે આપણો જવાબ આવશે 1. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે કે 1ના છેદમાં 2ની -1 ઘાત એની 2 ઘાત, તો 1ના છેદમાં 2ની -1 ઘાત એની 2 ઘાત એટલે ઘાતની ઘાત છે એટલે ગુણાકાર થશે કે 2ની -2 ઘાત. તો હવે મેં કીધું એમ જ કે માઇનસ ઘાત હોય એટલે નીચે હોય તો ઉપર જશે તો ધન થશે અને ઉપર હોય તો નીચે જશે તો ધન થશે. તો અહીં નીચે છે એટલે ઉપર જશે એટલે ધન થશે, એટલે કે 2ની 2 ઘાત, તો 2ની 2 ઘાત એટલે કે 2 દુ 4 થશે.
ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે કે પાંચની માઇનસ બે ઘાત એની ત્રણ ઘાત ભાગ્યા પાંચની માઇનસ બે ઘાત તેની ત્રણ ઘાત. તો અહીં જોઈ શકાય છે કે ભાગાકારમાં બંને સંખ્યા કેવી છે? તો કે સરખી છે. હવે જ્યારે ભાગાકારમાં બંને સંખ્યા સરખી હોય ત્યારે હંમેશા જવાબ એક જ આવે છે, એટલે આપણે અહીં જવાબ લખશું એક. સાતમી ખાલી જગ્યા છે કે એક્સની પાંચ ઘાત ગુણ્યા એક્સની માઇનસ ચાર ઘાત ભાગ્યા એક્સની બે ઘાત. તો અહીં ભાગાકાર છે, ગુણાકાર છે, બંને છે, એટલે ગુણાકાર છે ત્યારે આપણે ઘાતનો સરવાળો કરશું અને ભાગાકાર છે ત્યારે ઘાતની બાદબાકી કરશું. તો એક્સની પાંચ ઓછા ચાર એટલે કે એક્સની એક ઘાત. હવે એક્સની એક ઘાત ભાગ્યા એક્સની બે ઘાત છે, તો હવે નીચે છેદમાં ઘાત મોટી છે એટલે આપણે નીચે બાદબાકી કરશું, એટલે કે એકના છેદમાં એક્સની બે ઓછા એક ઘાત એટલે કે એકના છેદમાં એક્સ જવાબ આવશે. આઠમી ખાલી જગ્યા છે કે એની બે ઘાત એની માઇનસ ત્રણ ઘાત, એટલે કે ઘાતની ઘાત બે ગુણ્યા માઇનસ ત્રણ એટલે કે માઇનસ છ, તો એકના છેદમાં એની છ ઘાત. નવમી ખાલી જગ્યા છે કે એની માઇનસ ત્રણ એની ત્રણ ઘાત, તો એની માઇનસની નિશાની માઇનસ ગુણ્યા પ્લસ છે એટલે માઇનસ આવશે, ત્રણ તેરી નવ એટલે કે એની માઇનસ નવ ઘાત. દસમી ખાલી જગ્યા ચોથી ખાલી જગ્યા જેવી જ છે કે પાંચની માઇનસ બે ઘાત ગુણ્યા એકના છેદમાં પાંચની માઇનસ બે ઘાત, પાંચની માઇનસ બે ઘાત પાંચની માઇનસ બે ઘાત ઉડી જશે એટલે જવાબ આવશે એક. 11મી ખાલી જગ્યા છે કે એકના છેદમાં બે ગુણ્યા ત્રણની માઇનસ એક ઘાત બરાબર ખાલી જગ્યા, તો બે તેરી છ, છની માઇનસ એક ઘાત, માઇનસ નીચે છે એટલે અંશમાં જશે એટલે પ્લસ થશે, છની એક ઘાત એટલે છ જવાબ આવશે. 12મી ખાલી જગ્યા છે કે બેના છેદમાં ત્રણની માઇનસ બે ઘાત, તો આ આપણે આગળ કરી જ ગયા છે કે ઉલટાવી નાખવાના, એટલે કે ત્રણના છેદમાં બેની બે ઘાત, તો ત્રણની બે ઘાત એટલે નવ અને બેની બે ઘાત એટલે ચાર, એટલે કે નવના છેદમાં ચાર. 13મી ખાલી જગ્યા છે કે પાંચની પાંચ ઘાત ભાગ્યા પાંચની સાત ઘાત, તો અહીં છેદમાં મોટી ઘાત છે એટલે આપણે એકના છેદમાં બાદ કરશું, તો એકના છેદમાં પાંચની સાત ઓછા પાંચ એટલે કે પાંચની સાત ઘાત ઓછા પાંચ ઘાત, એટલે કે સાતમાંથી પાંચ જાય તો બે, તો એકના છેદમાં પાંચની બે ઘાત એટલે પાયો પાયો 25, તો જવાબ આવશે એકના છેદમાં 25. 14મી ખાલી જગ્યા છે કે એકના છેદમાં ત્રણ બરાબર ખાલી જગ્યા, તો આ પણ આપણે શીખી ગયા છે કે એકના છેદમાં ત્રણ એટલે કે માઇનસ ઘાત આપણે લખશું ત્રણની માઇનસ એક ઘાત. 15મી ખાલી જગ્યા છે કે છની માઇનસ એક ઘાત એની માઇનસ બે ઘાત, તો માઇનસ એક ગુણ્યા માઇનસ બે એટલે પ્લસ બે થશે કે છની બે ઘાત, તો છાંયે છાંયે 36. 16મી ખાલી જગ્યા છે કે 4.5 ગુણ્યા દસની ચાર ઘાતને સામાન્ય સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય, તો સામાન્ય સ્વરૂપમાં દસની ચાર ઘાત એટલે કે દસની પાછળ ત્રણ શૂન્ય આપણે મૂકશું, એટલે ચાર શૂન્ય આપણે મૂકશું કે 10ની પાછળ ચાર શૂન્ય, ચાર ઘાત છે એટલે ચાર શૂન્ય, 4.5 ગુણ્યા કરશું એટલે જવાબ આપણો આવશે 45,000. ત્રીજો પ્રશ્ન છે કે નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એમાં પહેલો પ્રશ્ન આપણને વિકલ્પ આપેલ છે કે એકના છેદમાં ત્રણની માઇનસ એક ઘાત એની બે ઘાત. તો એકના છેદમાં ઘાતની ઘાત છે એટલે ગુણાકાર થશે, માઇનસ એક ગુણ્યા બે એટલે કે માઇનસ બે. તો એકના છેદમાં ત્રણની માઇનસ બે ઘાત. હવે માઇનસ ઘાત છે એટલે અંશમાં જશે એટલે પ્લસ થઈ જશે, તો ત્રણની બે ઘાત બરાબર ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે 9 જવાબ આવશે. ત્યારબાદ આપણે બીજો વિકલ્પ જોઈએ કે માઇનસ બેની ત્રણ ઘાત ગુણ્યા માઇનસ બેની માઇનસ ત્રણ ઘાત. તો અહીં ગુણાકાર છે, આધાર સરખો છે એટલે આપણે ઘાતનો સરવાળો કરશું, એટલે કે ત્રણ માઇનસ ત્રણ તો જીરો આવશે. તો કોઈ પણની જીરો ઘાત એટલે જવાબ એક આવશે, તો જવાબ આવશે એક, ઓપ્શન એ. ત્રીજો વિકલ્પ છે કે એક્સની પાંચ ઘાત ગુણ્યા એક્સ ભાગ્યા એક્સની છ ઘાત બરાબર ખાલી જગ્યા. તો ગુણાકાર છે અને ભાગાકાર છે એટલે ઘાતનો સરવાળો અને બાદબાકી થશે, તો પાંચ વત્તા એક ઓછા છ, તો પાંચ વત્તા એક એટલે છ, છ ઓછા છ એટલે જીરો, તો એક્સની જીરો ઘાત બરાબર એક જવાબ આવશે. ચોથી ખાલી જગ્યા છે કે એકના છેદમાં બેની બે ઘાત એની માઇનસ બે ઘાત. તો આવો પણ આપણે ખાલી જગ્યા કરી ગયા છે. બેની માઇનસ બે ઘાત એટલે કે બે દુ ચાર, તો માઇનસ ચાર. હવે આપણે ઉલટાવી નાખશું એટલે કે બેની માઇનસ બેની ચાર ઘાત અને છેદમાં એકની ચાર ઘાત. તો હવે બેની ચાર ઘાત એટલે 16 થશે, એટલે આપણો જવાબ આવશે 16. છઠ્ઠો વિકલ્પ છે ત્રણની દસ, એટલે પાંચમો વિકલ્પ છે કે માઇનસ બાર એક્સની માઇનસ બે ઘાત વાયની માઇનસ ત્રણ ઘાત અને એની જીરો ઘાત. તો આખા કૌંસની ઉપર જીરો ઘાત છે એટલે આપણે જવાબ આરામથી મૂકી દેશું એક, વિકલ્પ ડી. છઠ્ઠો વિકલ્પ છે કે ત્રણની 10 ઘાત ભાગ્યા ત્રણની 12 ઘાત બરાબર ખાલી જગ્યા. અહીં છેદમાં ઘાત મોટી છે એટલે આપણે છેદમાં બાદબાકી કરશું, તો એકના છેદમાં ત્રણની 12 ઓછા 10 ઘાત, તો 12માંથી 10 જશે તો બે આવશે. તો એકના છેદમાં ત્રણની બે ઘાત, ત્રણની બે ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ, તો જવાબ આવશે એકના છેદમાં નવ, એકના છેદમાં નવ, ઓપ્શન સી. સાતમો વિકલ્પ છે કે ચારના છેદમાં નવની માઇનસ બે ઘાત. તો આપણે માઇનસ ઘાત છે કૌંસની ઉપર છે એટલે આપણે પદને ઉલટાવી નાખશું ને ઘાતને પ્લસ કરી નાખશું, એટલે કે નવના છેદમાં ચાર એની બે ઘાત. તો નવની બે ઘાત એટલે નેવે નેવે 81, ચારની બે ઘાત એટલે ચોકે ચોકે 16, એટલે કે 81ના છેદમાં 16.
આઠમો વિકલ્પ છે કે માઇનસ 100ની જીરો ઘાત. તો આપણે ખ્યાલ જ છે કે કોઈ પણની જીરો ઘાત એટલે એક જ જવાબ આવશે, એટલે કે ઓપ્શન ડી. નવમી ખાલી જગ્યા છે કે બે એક્સની માઇનસ એક ઘાત એની માઇનસ બે ઘાત. તો અહીં બેની પણ માઇનસ બે ઘાત છે અને એક્સની પણ માઇનસ એકની માઇનસ બે ઘાત છે, એટલે કે બેની માઇનસ બે ઘાત એટલે કે છેદમાં આપણે બધું લખશું તો છેદમાં લખશું તો શું થશે? તો કે એકના છેદમાં બેની બે ઘાત, એકના છેદમાં બેની બે ઘાત, અથવા તો એક્સ વર્ગના છેદમાં બેની બે ઘાત, બેની બે ઘાત એટલે ચાર. તો આપણો જવાબ આવશે એક્સ વર્ગના છેદમાં ચાર. દસમો વિકલ્પ છે કે 12 એક્સની ચાર ઘાત ભાગ્યા ત્રણ એક્સની છ ઘાત. તો સૌપ્રથમ આપણે આંકડાનો ભાગાકાર કરશું, 12 ભાગ્યા ત્રણ કરશું એટલે કે ચાર આવશે. તો ઓટોમેટિકલી તમે જોઈ શકો કે ઓપ્શન સી અને ડી તો બંને નીકળી ગયા, કેમ કે પ્લસ ચાર આવે છે, એકમાં માઇનસ ચાર આપ્યા છે, બે આપ્યા છે, તો આ બંને તો આવવાની શક્યતાઓ નથી. હવે તમે જોઈ શકો છો કે છેદમાં મોટી ઘાત છે, છેદમાં મોટી ઘાત છે છ ઘાત, એટલે જવાબમાં શું આવશે? તો કે માઇનસ ઘાત આવશે, એમ કે ચારમાંથી છ જાય તો માઇનસ બે, તો આપણો જવાબ આવશે ચાર એક્સની માઇનસ બે ઘાત, ઓપ્શન એ. આવી રીતે તમે સામાન્ય બુદ્ધિ વાપરીને જવાબ સારી રીતે આપી શકો. હવે આપણે ચોથો પ્રશ્ન જોઈએ કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. તો પેલું વિધાન છે એની ત્રણ ઘાત ગુણ્યા એની ચાર ઘાત બરાબર એની સાત ઘાત. તો અહીં ઘાતનો ગુણાકાર, આ આધાર સરખો છે અને ગુણાકાર છે એટલે ઘાતનો સરવાળો થશે ત્રણ વત્તા ચાર એટલે સાત. તો આ વિધાન ખરું છે. બીજું વિધાન છે એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત બરાબર એ એમ માઇનસ એન, જ્યાં એમ ગ્રેટર ધેન એન. તો આ વિધાન પણ ખરું છે. ત્રીજું વિધાન છે કે એની એમ ઘાત એની એન ઘાત, તો ઘાતની ઘાત છે એટલે ગુણાકાર થશે એ એમ એન, તો આ વિધાન પણ ખરું છે. ચોથું વિધાન છે કે એની 10 ઘાત ભાગ્યા એની 12 ઘાત, તો 10માંથી 12 બાદ કરશું તો માઇનસ બે આવશે, પણ અહીં પ્લસ બે છે એટલે આ વિધાન ખોટું છે. પાંચમું વિધાન છે કે ત્રણની ચાર ઘાત ગુણ્યા ત્રણની છ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ 10 ઘાત બરાબર એક. તો આ વિધાન સાચું છે, કેમ કે ચાર વત્તા છ ઓછા 10, તો ચાર વત્તા છ એટલે 10, 10માંથી 10 જાય તો જીરો, તો કોઈ પણની જીરો ઘાત એટલે એક, તો આ વિધાન ખરું છે. એની 15 ઘાત ભાગ્યા એની માઇનસ 15 ઘાત બરાબર એક, તો આ વિધાન ખોટું છે, કેમ કે માઇનસ કરશું તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે કે એની 15 વત્તા 15 30 ઘાત થશે, એની 30 ઘાત એટલે એક ક્યારેય ન હોય, એટલે આ વિધાન ખોટું છે.
સાતમું વિધાન છે માઇનસ ચારની માઇનસ બે ઘાત બરાબર એકના છેદમાં 16. તો આ વિધાન ખરું છે, કેમ કે માઇનસ ઘાત છે એટલે આપણે છેદમાં લખશું કે એકના છેદમાં માઇનસ ચારની બે ઘાત, તો માઇનસ ચારની બે ઘાત કરશું એટલે 16 થશે. તો આપણું આ વિધાન ખરું છે. આઠમું વિધાન છે કે એકના છેદમાં બેની માઇનસ પાંચ ઘાત, તો આપણે શીખી ગયા એમ જ ઉલટાવી નાખવાનું, એટલે કે બેના છેદમાં એકની પાંચ ઘાત, તો બેની પાંચ ઘાત કરશું એટલે કે 32 આવશે. તો આ વિધાન ખરું છે. નવમું વિધાન છે કે ત્રણની 12 ઘાત ભાગ્યા ત્રણની 12 ઘાત બરાબર 3. તો આ વિધાન ખોટું છે, કેમ કે 12 ઓછા 12 તો 0 થાય, તો જવાબ આવશે 1. દસમું વિધાન છે કે બેની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા પાંચની માઇનસ ત્રણ ઘાત બરાબર દસની માઇનસ ત્રણ ઘાત. તો આ વિધાન ખરું છે, કેમ કે ઘાતાંક સરખો છે ત્યારે આપણે 2 ગુણ્યા 5 અને કૌંસની ઉપર માઇનસ ત્રણ ઘાત લખીએ તો બે પંચા 10. અગિયારમું વિધાન છે કે એક્સની જીરો ઘાત ગુણ્યા વાયની જીરો ઘાત ગુણ્યા ઝેડની જીરો ઘાત બરાબર એક્સ વાય ઝેડ. તો આપણે શીખી ગયા છે કે કોઈ પણ અક્ષર હોય અથવા તો આંકડો હોય એની જીરો ઘાત હોય એટલે જવાબ એક જ આવે, એટલે કે એક્સની જીરો ઘાત બરાબર 1, વાયની જીરો ઘાત બરાબર 1 અને ઝેડની જીરો ઘાત બરાબર 1. તો 1 ગુણ્યા 1 ગુણ્યા 1 એટલે એક જ જવાબ આવશે, એક્સ વાય ઝેડ નહીં આવે, એટલે આ વિધાન ખોટું છે. ત્યારબાદ 0.0000015ને પ્રમાણિત સ્વરૂપમાં 1.5 ગુણ્યા દસની માઇનસ છ ઘાત લખાય, તો આ વિધાન ખરું છે. વિદ્યાર્થી મિત્રો, વારંવાર વિડીયો જોતા રહો, પુનરાવર્તન કરો, જેટલું પુનરાવર્તન વધારે કરશો એટલો જ ફાયદો વધુ થશે. આવતીકાલે આપણે ફરી પાછા આ પ્રકરણના આગળના દાખલા જોશું અને સાથે જ કાલે આપણે મોડેલ પ્રશ્ન પેપર પણ આપશું. તો વિદ્યાર્થી મિત્રો, મોડેલ પ્રશ્ન પેપરની પીડીએફની લિંક પણ આપીશ, તો પ્રિન્ટ કઢાવીને તૈયારી કરવી અને આન્સર કી પણ આપીશ. તો વિદ્યાર્થી મિત્રો, તુરંત જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને પૂરો જોવો, લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you. નમસ્તે.